જય માતાજી મિત્રો, આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શિવ જાહેરાતમાં. તો આજે તમારી માટે ખૂબ એવી સારી કન્ડિશનમાં જોનડીયર કંપનીનું એકાવન જીરો પાંચમાં લોડર લઈને આવ્યા છીએ. અને હા મિત્રો, જો તમે પણ તમારા કોઈ પણ વાહન, દુકાન અથવા મકાનની જાહેરાત આપવા માંગતા હોય અથવા લેવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમને એકદમ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. અમારો વોટ્સઅપ નંબર તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા જે ટાઇટલ જોઈ રહ્યો છે તેમાં તમને મળી રહેશે. તેમાં તમે તમારા બધા વાહન વિગત, વાહન, મકાન કે દુકાનની વિગતો મોકલી આપો. તમને જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, એકદમ ફ્રીમાં જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, આ લોડર તમને ખૂબ એવી સારી કન્ડિશનમાં જોવા મળી જશે. લોડરમાં તમારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા મળશે નહીં, ક્યાંય કાટ સડો જોવા મળશે નહીં. આ લોડર માત્ર છાણ ભરવામાં જ ચાલેલું છે. લોડર માત્ર ને માત્ર ત્રીસથી પાંત્રીસ કલાક જ ચાલેલું છે. લોડરમાં તમારે કોઈ પણ પ્રકારનો કાટ સડો જોવા મળશે નહીં. કલર પણ તમને ક્યાંય ઉખડેલો જોવા મળશે નહીં. લોડરના બકેટમાં પણ હજી કલર તમને એમનામ જોવા મળી જશે. લોડરનો જરાય પણ યુઝ કરવામાં આવેલો નથી. લોડરના ચારે ટાયર પણ તમને એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેક્ટરનો બોનેટ પણ તમને જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનમાં છે. વાત કરીએ ટ્રેક્ટરના મોડલની, તો આ તમને વીસ એકવીસના મોડલનું જોવા મળી જશે. ટ્રેક્ટરમાં તમારે કોઈ પણ પ્રકારનો ખર્ચો જોવા મળશે નહીં. ટ્રેક્ટરનું વાયરિંગ, હેડલાઇટ તમને એકદમ ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેક્ટરના આગળના ટાયર પણ તમને એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટર તમને બેતાલીસ એચપીમાં ફોર ડ્રાઈવ ટ્રેક્ટર તમને જોવા મળશે. આ ટ્રેક્ટર તમને ચારેય ટાયરથી બળ કરતું જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં તમારે કોઈ પણ પ્રકારનો ખર્ચો જોવા મળશે નહીં. માલિક માલિકે ટ્રેક્ટરની બેટરી તથા ઓઇલ પણ એકદમ નવું નાખેલું છે. તમારે કોઈ પણ પ્રકારનો ખર્ચો છે નહીં. તો મિત્રો, વાત કરીએ તમને લોડર ક્યાં જોવા મળે, તો લોડર તમને રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના વાંગધરા ગામે જોવા મળી જશે. માલિકનો કોન્ટેક્ટ નંબર તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા જે ટાઇટલ જોઈ રહ્યો છે તેમાં તમને મળી રહેશે. તો મિત્રો, વાત કરીએ કિંમતની, તો માલિક દ્વારા આ લોડરની કિંમત સાત લાખને પચાસ હજાર રાખવામાં આવી છે, જો કે ફિક્સ કિંમત નથી. રૂબરૂ મુલાકાત દ્વારા ફેરફાર થઈ શકે છે. બસ આ વિડીયોમાં એટલું. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી આભાર.